નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ 9 માર્ચ 2024. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ડોમ્બીવલી વિસ્તારના ખોની ગામમાં જાણીતી બ્રાન્ડના લેબલ લગાવી નકલી બટર ઉત્પાદન કરતી ફેક્ટરી પકડાઈ.
પોલીસે થાણા જિલ્લામાં જાણીતી બ્રાન્ડના નામે ભેળસેળયુક્ત બટરનું ઉત્પાદન અને વેચાણ કરતી ફેક્ટરી પર દરોડો પાડ્યો હતો અને ફેક્ટરીના માલિક તથા અન્ય એક જણની ધરપકડ કરી હતી. થાણે ક્રાઇમ બ્રાન્ચના એક અધિકારીએ જણાવ્યું હતું કે બાતમીના આધારે પોલીસની ટીમે મંગળવારે ડોમ્બીવલી વિસ્તારમાં ખૂની ગામમાં એક નિર્માણાધીન બિલ્ડિંગની નજીકની ફેક્ટરીમાં રેડ પાડી હતી. ફેક્ટરીના માલિક વનસ્પતિ રિફાઇન્ડ પામોલી ઓઇલ, મીઠું, ફૂડ કલર અને અન્ય તત્વો ભેળવીને બટરના બ્લોક્સ તૈયાર કરતો હતો અને જાણીતી બ્રાન્ડના નામે બજારમાં વેચતો હતો. આ નકલી બટરના સપ્લાય અન્ય બ્રાન્ડનું લેબલ લગાવીને હોટલો, સેન્ડવિચ વેન્ડર્સ અને ઢાબા પર થતું હતું. દરોડા દરમિયાન પોલીસે મશીનરી, ઉત્પાદનમાં વપરાતી વસ્તુઓ અને લોકપ્રિય બ્રાન્ડના કાર્ટૂન જપ્ત કર્યા હતા, જેની કુલ કિંમત 2,93,295 રૂપિયા થાય છે. ક્રાઇમ બ્રાન્ચે યુનિટના માલિક અને અન્ય એક વ્યક્તિની ડોમ્બીવલી નજીકના ગામમાંથી ધરપકડ કરી હતી અને સંબંધિત કલમો હેઠળ એફઆઈઆર કરી છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.